સમાચારમાં વાત કરીએ તો ગીરમાં બિરાજતા આદ્યશક્તિ માતાજીના કંકેશ્વરીના નિજ મંદિરે અષ્ટમીનો હવન ધામધૂમપૂર્વક યોજાયો છે. ગીરમાં બિરાજતા આદ્યશક્તિ માતાજી કનકેશ્વરીના નિજ મંદિરે આસો નવરાત્રિ ઉત્સવ દરમિયાન આજે નવલા નોરતાના આઠમા નોરતે હવન અષ્ટમીનું દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. જે હવન અષ્ટમીના મુખ્ય મનોરથી અનિલભાઈ અમૃતલાલ શાહ પરિવાર હતો. અનિલભાઈ અમૃતલાલ શાહ પરિવાર દ્વારા ગીરમાં બિરાજતા આદ્યશક્તિ કનકેશ્વરી માતાજીના મંદિરમાં અત્યાર સુધીમાં કુલ 78 યજ્ઞ ભવ્યથી ભવ્ય રીતે કરવામાં આવ્યા છે. આ તકે અને ગીર સોમનાથના પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી, ગુજરાત રાજ્યના વરિષ્ઠ ધારાશાસ્ત્રી નિરુપમભાઈ નાણાવટી, કોડીનાર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શિવાભાઈ સોલંકી, વિસાવદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કૌશિકભાઈ વાઘેલા, માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટના પ્રમુખ નરેન્દ્રભાઈ જાની, મેનેજર દેવાંગભાઈ ઓઝા, ઉદય મહેતા, પૂજારી હરિભાઈ જાની તથા માય ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.